તો જૂનાગઢમાં ગિરનાર પર્વત પર ભારે પવનને કારણે રોપવે સેવા પર અસર થઈ છે. ત્યારે ભારે પવનને કારણે ગિરનાર રોપવે કરાયો છે બંધ. ત્યારે યાત્રિકોની સલામતીને ધ્યાને રાખીને કંપની દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગિરનાર પર્વત પર હાલ પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની વધુની ઝડપે આ પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે પવનની ગતિ સ્થિર થતાં જ રોપવેને ફરી શરૂ કરવામાં આવશે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢમાં ગિરનાર પર રોપવે સેવાને બંધ કરવામાં આવી છે, ત્યારે ભારે પવનને કારણે રોપવે સેવાને અસર થઈ છે. ત્યારે ગિરનાર રોપવે હાલ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે યાત્રિકોની સલામતીને ધ્યાને રાખીને કંપની દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ગિરનાર પર્વત પર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે પવનની ગતિ સ્થિર થતાં રોપવે ફરીથી શરૂ કરવામાં આવશે.